હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયકો માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. વિદ્યા સહાયક ભરતી 2024 ધોરણ 6 થી 8 ગુજરાતી માધ્યમમાં તારીખ 1/11/2024ની જાહેરાતના ઉમેદવારો માટે કોલ લેટર મેળવવા માટે અગત્યની સૂચના જારી કરવામાં આવેલી છે. તો 11/11/2025ના રોજ સૂચના જારી કરવામાં આવી છે. તો વિગતે જોઈએ મિત્રો, ધોરણ 6 થી 8 ગણિત વિજ્ઞાન વિષય માટે અગત્યની જાહેરાત આવેલી છે. વિદ્યા સહાયક ભરતી ધોરણ 6 થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ના મેરિટમાં આવતા ઉમેદવારો પોતાના કોલ લેટર વેબસાઇટ પરથી તારીખ 11/11/2025ના રોજ 18 કલાકથી ઓનલાઈન મેળવી શકશે. વિદ્યા સહાયક ભરતી ધોરણ 6 થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024માં ગણિત વિજ્ઞાન વિષયના અનામત, બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારોને તારીખ 14/11/2025થી 15/11/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલ છે. તો ગણિત વિજ્ઞાન વિષયના ઉમેદવારોએ ખાસ મિત્રો ધ્યાનમાં લેવું. તો મિત્રો, ગણિત વિજ્ઞાનમાં મેરિટ કેટેગરી વાઇઝ અહીં દર્શાવેલું છે. અનુસૂચિત જાતિ એસસી કેટેગરીમાં 72.7560 સુધીના ઉમેદવારોને બોલાવેલ છે. ત્યારબાદ અનુસૂચિત જનજાતિ એસટી કેટેગરીમાં 66.4661 સુધીના ઉમેદવારોને બોલાવેલ છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસીના ઉમેદવારોમાં જે ઉમેદવારોનું મેરિટ 74.1411 છે ત્યાં સુધીના ઉમેદવારોને બોલાવેલા છે. આર્થિક રીતે નબળા વર્ગો ઈડબ્લ્યુએસના ઉમેદવારોને 74.3294 સુધી મેરિટ ધરાવે છે, તેમને કોલ લેટર ડાઉનલોડ કરવા માટે અને જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં, એ મિત્રો ખાસ નોંધ આપેલી છે. ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ વેબસાઇટ જોવા વિનંતી કરેલ છે. તો ગણિત વિજ્ઞાન વિષયના ઉમેદવારો માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. તો જે ઉમેદવારોએ વિદ્યા સહાયક ભરતી 2024માં ભાગ લીધેલો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.